આજે આપણે એવું જાદુ જોવાના છીએ કે જેમાં કોઈ પણ જાતનું સેટિંગ નથી, અને એટલે હું જ્યારે આ જાદુ બંધ કરું છું ત્યારે સાથોસાથ તમે પણ આ જાદુ કરી શકશો. સાવ સહેલું જાદુ છે, કોઈ પણ જાતના સેટિંગ વિનાનું છે, માત્ર 20 પત્તાનું આ જાદુ છે. તો સૌથી પહેલાં આપણે 20 પત્તા જુદા કાઢી લઈએ. જો ગમે તે 20 પત્તા જુદા કાઢવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20 પત્તા આપણે જુદા કાઢ્યા. બાકીનાનું કાંઈ કામ નથી એટલે આપણે મૂકી દઈએ છીએ. હવે આ 20 પત્તામાંથી ગમે તે એક પત્તું તમારે ખેંચવાનું છે. કોઈ પણ એક પત્તું તમારે જે ખેંચવું હોય એ ખેંચી લો. એ જોઈ લો, તમે કેમેરામાં બતાવી દો, પછી અહીંયા ઉપર મૂકી દો. હવે આમાં આપણે સફલ કરવાનું છે, એવી રીતે સફલ કરવાનું છે કે પહેલાં બે પત્તા નીચે મૂકવાના, પછી ત્રણ પત્તા, પછી ફરી ત્રણ પત્તા. હવે બધા ત્રણ ત્રણ પત્તા જ મૂકવાના છે ઉપર, અને છેલ્લે પણ ત્રણ પત્તા આવ્યા. હજી બીજી વખત સફલ કરવાનું, એમાં પણ ત્રણ ત્રણ પત્તા આપણે મૂકવાના. ત્રણ, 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 ત્રણ. હવે બે પત્તા મૂકવાના અને છેલ્લી વખત ત્રણ પત્તા મૂકવાના. બરોબર? હવે આપણે બે ભાગ પાડવાના. જ્યાં પત્તું છેલ્લું આવે એ ભાગ આપણે રાખી મૂકવાનો. તો એક દર્શક બાજુ એક, એક પોતાની બાજુ, એક દર્શક બાજુ, એક પોતાની બાજુ. જો આવી રીતે આપણે બે ભાગ કરવાના. છેલ્લું પત્તું મારી સાઈડમાં આવ્યું તો આ સાઈડ આપણે જતી કરવાની, એની જરૂર નથી. ફરી વખત બે ભાગ કરવાના. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. જો મારી બાજુ પત્તું આવ્યું તો એ રાખવાનું, જ્યાં પત્તું નથી આવ્યું એ ભાગને જતો કરવાનો. ફરી વખત 1, 2, 1, 2, 1. અહીંયા પત્તું આવ્યું તો આ ભાગને જતો કરવાનો. ફરી વખત 1, 2, 1. જો અહીંયા પત્તું આવ્યું તો આ ભાગને જતો કરવાનો. જે ભાગમાં પત્તું ન આવે એ ભાગને જતો કરવાનો. ફરી પાછું એક દર્શકનું પત્તું, એક આપણું પત્તું. તો જે આપણી બાજુએ જે પત્તું છે એ પત્તું આપણે કોઈ કામનું નથી, પણ દર્શકનું જે પત્તું છે એ પત્તું દર્શકે જે ખેંચ્યું એ પત્તું હોવું જોઈએ. તો આપણે જાદુ કરીએ. જાદુ મંતર છૂ મંતર.
બોલો, આ હતું?
હા ભાઈ, આ ફલ્લીનો ગલ્લો જ હતો. એ કેવી રીતે થઈ?
બરોબર ને? બસ એવી રીતે આવી ગયું ને?
વાહ ભાઈ વાહ. આવી ગયો.
તો આ તમને આવડી જાય એવું જાદુ છે, જરા પણ અઘરું નથી, કોઈ સેટિંગ વિનાનું જાદુ છે, એટલે તમે પણ આ જાદુ કરી શકશો.
હા, બરાબર બરાબર.
તમને આવડ્યું કે નહીં આ જાદુ એ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
એ ભલે ભલે.
આવજો.